ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. કેમ છો બધાય? બધા મજામાં જઈશ. આજનો વ્લોગ આપણે થોડોક મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં બહુ મૂડ હતું નહીં. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
બનાવો આજે?
આજ તો ગોળનો માંડવી પાક બનાવું છું. બધા ખાંડનો બનાવતા હોય, મને ગોળનો ગમે છે એટલે હું ગોળનો બનાવું. આમાં ગોળ ગરમ કરવા મૂક્યો છે, શિંગદાણાનો ભૂકો કરીને રાખ્યો છે અને હવે ગોળનો પાક મૂકી દીધો છે.
ભૂકો ક્યારે તૈયાર કરી લીધો?
ભૂકો તો વહેલી સવારમાં ઉઠીને કરી લીધો હતો.
અમે હુતા હતા તા.
હા હો.
આજે આપણે આવી ગયા છે પાણી વારવા. પાણી ચાલુ કરી દીધું છે માંડવીમાં. વરસાદની રાહ જોઈ પણ વરસાદ આવ્યો નહીં એટલે પાણી ચાલુ કરવું પડ્યું.
મોર્નિંગ, જય માતાજી, કેમ છો? આપણે થઈ ગયા છે કામ કરીને ફ્રી. આજે મારે થોડુંક લેટ થઈ ગયું, કેમ કે મમ્મીને થોડુંક સિલાઈનું કામ હતું તો એ સિલાઈ મશીને બેસી ગયા હતા. 10:45 થઈ ગયા છે, તો હવે રસોઈનો બી ટાઈમ થઈ ગયો, તો હમણાં રસોઈ બી કરી નાખશું.
આ વખતે તો બે બોળચોથ છે, એટલે અડધા લોકો આજે રહેશે અને અડધા લોકો કાલે રહેશે. બોળચોથની સ્ટોરી બહુ મસ્ત છે કે બોળચોથ શ્રાવણ મહિનાની વદ ચોથને દિવસે આવે છે અને જે વ્રત કરે તેને એક ટાઈમ જમવાનું હોય છે અને તેમાં ઘઉંની કે કોઈ ચડેલી વસ્તુ ખાવાની ના હોય. બોળચોથ કરવા પાછળનું કારણ તો એક મોટી સ્ટોરી છે, જેમાં એક સાસુ વહુ હોય છે જે એક ગામમાં રહેતા હોય અને એ બંને વિધવા હોય છે. એની પાસે માલ મિલકતમાં ખાલી ગાય અને વાછરડું અને એક રહેવા માટેનું મકાન જ હોય છે. તો શ્રાવણ વદને ચોથનો દિવસ આવે, સાસુ બોળ ચોથનું વ્રત કરતા હોય છે, એટલે એ નદીએ નાહવા જવા માટે જાય છે અને વહુને કહેતા જાય છે કે તું ઘઉંલો ખાંડીને રાખજે, ખાંડી અને ચોળવી લેજે, હું હમણાં નાહીને આવું. વહુમાં થોડીક સમજણ બુદ્ધિ ઓછી હતી, એટલે એને થયું કે કયો ઘઉંલો રાંધવાનો હશે, ઘઉંનું ધાન કે પછી એના ઘઉંલો જે વાછરડું હતું ને એનું નામ પણ ઘઉંલો હતો, કેમ કે એનો રંગ ઘઉં જેવો હતો. તો વહુ થોડીક કન્ફ્યુઝ થઈ ગઈ, એટલે એણે છે ને જે વાછરડો હતો ને એને જ ખાંડી અને ચોળવી નાખ્યો અને એટલી જ વારમાં સાસુ આવી ગયા. સાસુએ વહુને પૂછ્યું કે તે ઘઉંલાને ચોળવી લીધો છે? તો વહુએ કીધું કે હા, મેં ચોળવી લીધો છે, પણ બહુ જબરો હતો એટલે એને ખાંડીને તો મારા હાથમાં છાલાય પડી ગયા છે. તો સાસુ તો ચિંતામાં મુકાઈ ગયા કે આને કયો ઘઉંલો ખાંડો હશે. પછી એ દોડીને ગાયના જે બાંધવાનું હતું ત્યાં ગયા, ત્યાં તો ત્યાં ઘઉંલો નહોતો અને લોહીનું ખાબોચિયું ભરેલું હતું. જે ઘઉંલો ભરેલો ઘડો હતો એને એક ટોપલામાં મૂકી અને સાસુ બે ગામની બહાર ઉકરડામાં જઈ અને દાટવા ગયા કે કોઈ જોતું નથી એવી રીતના દાટી દીધું અને ઘરે આવીને ઘરના કમાડ વાસી અને બેસી ગયા, કેમ કે ગામની સ્ત્રીઓ હવે ગાયને પૂજવા આવવાની હતી. એટલે એને થયું કે અમારી શું લાજ શરમ રહેશે. તો એણે એ બંને બેસી ગયા અને પછી તો ગાય ચરવા ગઈ હતી, તો ગાય ચરીને આવીને એને સુગંધ લેતા લેતા એ ઉકરડા સુધી પહોંચી ગઈ અને એને ઉકરડે જઈને સિંગ ઘઉંલો તો બહાર નીકળીને સીધો ગાયને બચબચ થવા માંડ્યો અને પછી એટલી એ ઘરે આવ્યા અને એટલી જ વારમાં ગામની સ્ત્રીઓ પણ ગાયને પૂજવા માટે આવી ગઈ અને કમાડ ખખડાવ્યા કે કેમ વાસીને બેસી ગયા છે. તો એણે ગાયને વાછડાને જોયું એ સ્ત્રીઓએ, તો એ બોલવા લાગી કે આજે ફૂલના હારને બદલે ઘઉંલાના ગળામાં આ કાટલો કોણે પહેરાવ્યો હશે? સાસુ વહુ બે વાતો કરવા માંડ્યા કે સ્ત્રીઓ કેવી કેવી આપણને આમ સંભળાવે છે. પછી વહુએ બહારની તિરાડમાંથી જોયું કે શું આ સાચું બોલે છે બાયો કે આ ગાયને વાછરડો બંને આવી ગયા છે? તો એણે જોયું તો સાચે એને ઘઉંલો જીવિત હતો અને ગાયને ધાવી રહ્યો હતો. પછી એણે સાસુને કીધું કે આ સ્ત્રીઓ જે વાતો કરે છે તો સાચી છે. પછી તો વહુએ બહારની તિરાડમાંથી જોયું અને પછી બહાર નીકળ્યા અને સાચી હકીકત હતી એ જે બધાને જણાવી. અને પછી ઘઉંલાના ગળામાંથી કાટલો કાઢી અને પછી એને ફૂલના હાર પહેરાવ્યા અને પછી ગાય માતાના કાનમાં જઈને કીધું કે વ્રત અમારું ને સત તમારું. ત્યારથી સ્ત્રીઓ આ વ્રત કરે છે. તે દિવસથી આ બોળ ચોથનું મહત્વ વધારે છે. તો આવી હતી બોળ ચોથની સ્ટોરી. તો અહીંયા આપણી શેરીમાં જે સ્ત્રીઓ રહે છે એને કાલે કદાચ એ વ્રત કરવાના છે. જો એ ગાયનું પૂજન કરવા જશે ને શક્ય હશે તો આપણે પણ એની જોડે જાશું, તો આપણે તમને બતાવશું. સાંજે મેં ખાટિયા ઢોકળાનો આથો પલાળવા રાખી દીધો, તો અત્યારે મસ્ત મજાનો આથો આવી ગયો છે. તો આપણે ચાલો સ્ટાર્ટ કરી દઈએ. પહેલાં નાખીશું આદુ મરચાંની પેસ્ટ, પછી હલ્દી પાવડર, સ્વાદ અનુસાર મીઠું. બધાને આપણે મસ્ત રીતના હલાવી લઈશું. મસ્ત મજાનું હલાવી લીધું છે. હવે આપણે સાજીના ફૂલ નાખીશું અને એની ઉપર નાખીશું લીંબુ. હવે ફરીથી મસ્ત મસ્ત બેટરમાં બબલ્સ થઈ ગયા છે અને મસ્ત ફૂલી ગયું છે. તો હવે એને આપણે ડીશમાં સેટ કરી લઉં છું. તો મેં થાળીને સેટ કરી લીધી છે અને હવે એની ઉપર નાખશું આપણે લાલ મરચું. હું ને મમ્મી આવી ગયા છે હળદર નેદવા. મમ્મી તો નેદવાય માંડ્યા. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ જેવો માહોલ હતો પણ વિખાઈ ગયું છે બધું. આ બાજુ વયું ગયું છે. વાદળા તો જો મસ્ત મસ્ત. હળદર હમણાં ઘણા ટાઈમથી નેદી નથી તો બહુ મોટું મોટું ખડ થઈ ગયું છે. મમ્મી ઉપાડવા માંડ્યા છે. અહીંયા એક મસ્ત મજાનું ફૂલ ખીલી ગયું છે, જો હું તમને બતાવું.
હજી અહીંયા પણ કળી આવી ગઈ છે એટલે એ ખીલશે. બહુ મસ્ત છે એના પાન તો જો. મમ્મી આ કદાચ ફઈની ત્યાંથી લઈ આવ્યા હે. કા મમ્મી, ફઈની ત્યાંથી લેવા ને? બધા ફૂલઝાડ લગભગ તો અમારે નોન સ્ટોપલી ફઈ ત્યાંથી જ લઈ આવી. જલ્દી હવે હળદર નેદીને પછી જાય ઘરે.
વાવ, કેટલી મસ્ત સુગંધ આવી. શિવાની, શું બનાવે છે?
પાવભાજી.
વાવ, બધું ઘરનું શાકભાજી હતું કે?
હા, ઘરનું જોઈએ ને આપણે. વાલ ને એવું થોડુંક હતું ને થોડુંક એવું વટાણા ને એવું બહારનું લઈ આવ્યા હતા, ફ્લાવર ને.
તો તો આજે મજા જ આવી જાય એમ ને. હું તો મારે સ્મેલ આવી તે વાંથી બહારથી આવવું પડ્યું અહીંયા છે.
હા, સ્મેલ તો આવે જ ને, બનાવી કોણે?
હા, બસ બસ. હા, ચાલો, પાઉંભાજી રેડી થઈ ગઈ છે અને બધા જમવા આવી જાઓ.